વડોદરા શહેરમાં વડોદરાની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા ગુજરાતમાં એક ટોળકી વારંવાર સરખોડ ચોરી કરતી હતી સાથોસાથ જે છે જે સંબંધી ગંભીર ગુનાઓ આચરેલા અને એ આ ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય હતી એમાં મુખ્ય સૂત્રધાર છે સુખિન્દરસિંહ ઉર્ફે કપિલસિંહ સંતોષ સિકલીગર જે એક સિકલીગર ગેંગ નામે સંગઠિત

ત્રણ વખત પાછા મંજૂરી આપેલા છે ચંદનસિંહ ગુઠાણી છે જેને ચોવીસ ગુના આચરેલા છે વખત પાછા કરવામાં આવેલી છે આરોપી છે એને વખત ગુના છે એક વખત પાછા થયેલી છે ચિંતુસિંહ રાણાસિંહ કરીને આરોપી છે જે ગુના છે એક વખત પાછા થયેલી છે છે એને દસ ગુના છે એક વખત પાછા થયેલી છે અને આરોપી છે એને ગુના છે આમ આ ટોટલ સત્તર જે આરોપીઓ છે એ લોકોએ

અને માટે અલગ અલગ ટીમો્યારે બનાવ પડી કે આટલી મોટી ગેંગ સક્રિય છે અને વારંવાર ગુના છે એટલે અલગ અલગ ટીમો દ્વારા અને ટીમો બનાવી અને કરી મુખ્ય આરોપી જે ગેંગ ચલાવે છે એ છે આરોપી સુખિંદર સુખદેવ સંતોષ અમુક ગુનામાં બે આરોપી અમુક અમુક માં સાત અમુકમાં માં સત્તર એવી રીતે હાલ તપાસ ચાલુ